બોલો, આ હુતાતન ક્યાંય ગયા ઉઠીને? આજ રવિવાર છે ને એટલે આજ એમને રજા છે, એટલે મારે છે ને એ ફિલ્મ જોવા જાવું છે. પણ આ હોય ક્યાંય ગયા બોલો, આ શ્યાંય ગયા છે? હા તો ભાઈ જવા દેતો.
જીવન જીવવું સહેલું નથી, મારે મોત પેલા મરવું નથી. ઓ, બોલો, કે દુનિયા આજ રજા રહી. આજ રવિવાર છે ને તો રજા રહી. રવિવાર હોય તે જ મને મજા આવે.
બોલો, આ ક્યાં ગયા છે? શ્યાંય જડતા નથી. આમ જવા દે તો ઈલ બાજુ હોય તો.
બોલો, આ લગન નો લાડવો છે, ખાઈ ઈ પસ્તાય અને ન ખાઈ ઈ પસ્તાય. <laughs> બે ખાઈ લીધો હો લગન નો લાડવો. આ આ પસ્તાવું કોને કેવું, કોઈને કહેવાય નહીં લ્યો.
બોલો, હું આમ બધે ગોતું છું ને આ છે ને ટ્રેક્ટર આડા આવીને બ્રશ કરે છે. બોલો,
એ અહીંયા ટાઈટ ઓછી ભાઈ હું ખાવે એટલે અહીં બેઠો.
એ હું તમને શું કહું છું, એ બ્રશ ન કરું અને આમ ઘરે હાલો.
બોલ. ખોબું દો તો.
એ ધોઈ લ્યો કાયો ખા હોબું ધોઈ લ્યો પેલા.
આ પણ શું છે વરી, અહીં બાહે ગોતવા આવી કેરુની ગોતે છે.
એ હું તમને શું કહું છું, આજ રવિવાર છે ને,
ફુ. આ રવિવાર રવિવાર છે, પછી આગળ બોલ.
આ કોગરા કરી લ્યો પેલા, કોગરા કરી લ્યો. એ એમાં એવું છે, આજ રવિવાર છે ને તો તમારે રજા છે ને તો મારે જવું છે ફિલ્મ જોવા. તો હાલો ફિલ્મ જોવા જાવ.
હે, હવે ફિલ્મ જેવી દી સો હેઠી ની બેસ.
હા,
અહીં તાર બાપ અ, માન રવિવારે રજા મળી હોય એક દી, સાતસો રૂપિયા કામ થાય, ફિલ્મ ની દીકરી થાય.
નથી લઈ જાવી?
પણ હેઠી ની બેસ, એના કરતા કઈ ખારું બનાવીને ખાઈ.
નથી લઈ જાય ને તો કાંઈ નહીં, હું છે ને મારા બાપુને ઘર વહી જાઉં છું, મને તેડવા ન આવતો.
હવે અહીંયા નથી જવું હવે બાપા, હેઠી ની બેસ ને ઉપડી આવી હો.
તો લઈ જાવી હે?
બોલ, તો ફિલ્મ જોવા જવું છે ને?
હા,
હા તો છે ને, મને ધમકી ન અડાય.
કા આમ થઈ ગયું
એમ નથી છું, લઈ જાઉં છું.
તો? હા તો હાલ લે.
હા, સમજો, લઈ લે, હાલ આપણે.
હા, હું કાંઈ નથી લેવાની છું.
એટલે જાવું ફિલ્મ જોવા.
એટલે મને ધમકી દેશે.
આ લઈ લે, આ લઈ જાવ, જાનું લઈ જાવ. આ પકડ તો ખરી, મોઢું નીકળે લઈ.
એ પણ મારી હાડી બગડી જશે.
પણ ભલે ને બગડે બગડે
ગોબરા શેડાળા.
એ બધું હોય. હાલે પકડ, હાલ લઈ લે, હાલ ફિલ્મ જોવા લઈ જાવ. હો. હાલ હાલ હાલ, આ ફિલ્મ જોવા તાર ગોતાય નહીં હોય, ટ્રેક્ટર આડો જ બેઠો હોય. હાલ.
બોલો, આજ રવિવાર છે ને ગામમાં કોઈ એટલે કોઈ દેખાતું નથી. બોલો, અત્યારના જોઈને તો સગી ઉપડી આયલા છે. બોલો, કાંઈ ને એક નવું ફિલ્મ આવ્યું નથી કે જોવા ઉપડ્યા નથી રવિવાર રવિવારે. મારે શું, અમે તો સારી ટીવી નથી જોઈ.
તો
રે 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 રે.
એ
આમ જો ખૂટે ના રહ્યું, ખૂટવાડી દેવા હંધાઈને.
કાં ખૂટી રહ્યું? કા?
અહીંયા ઉભો રે. આમ જો, કોઈ અહીંથી ફિલ્મ જોવા ન નીકળવું જોઈએ.
હા, કા પણ?
એટલે આ ભલા મણા, તને યાદ નથી આપણે કાલ જોવા ગયા?
હા,
આપણ જોવા દીધું તું?
ફિલ્મ દીધું તું તારું બા
હા, શ્યામ મળે શ્યાં જોવા દીધું તું? ભલા મણા, પાન માવા લઈ જવાની ના પાડી, ખબર હે?
એ ના પાડી.
હા તો અને મારે બુધાલાલ નું બંધાણ છે કાકા, એમ અંદર નો મજા આવે. એટલે છે ને, આમ જો આપણને નો જોવા દીધું ને એટલે આપણે કોઈ ન જોવા દેવાના.
હમ હા
અહીં નીકળે ને કોઈ જવા ન દેતો.
હમ વાત તારી હાચી હો દાદા, આપણને નથી જોવા દીધું.
હે
કા કાંઈ વાંધો નહીં, એક નો જાવ.
હા, નો જવા દે.
એ આયા ઉભા રહી જા, મોઢું નુસલો પેલા.
હવે કેમ નુખવા બની હે? ફિલ્મ જોવાની થયું એટલે. વાહ વાહ, બાયડી બધાને આવી જડે.
એ મને છે ને ફિલ્મ જોવા લઈ જજો.
એ હરખી રે, હરખી રે, કોક દેખે. તારા બાપ જો ઓલ્યા રૂખડો ની જો અહીંયા જોવે.
હા,
મને ખબર હોય આ કોક જોતું જ હોય. હાલ ફિલ્મ જોવા જવાનું.
હાલો હાલો હાલો, કઈ
કેટલી હરખ પદુડીની થાય હે, માણાને હારું બૈરું જડે હારું.
મજા આવશે કા આજ તો.
આવું બૈરું હોય ભૂખ ભેગી ના થાય.
પછી હોટલમાં ખાવા જવું છે.
હજી હોટલ ના બોટલ ના કેટલા ખર્ચા થાય ખબર? દર રવિવારે હું છે ને ભૂખ ભેગી નો થઈ જવા આખું.
તે તમે એમ નામ ન કરતા, રોટલા ઘડ દઉં છું.
હા બાપા, શું કરવું, બે દિન રાખ્યું હોય ને તો બધું કરવું, પણ જવા દઉં છું.
હા, જવા દે.
પકડીને બે
મારો દીકરો નાગરિયો છે, ગામમાં દેખાતો નથી. ફિલ્મ જોવા ન વયો ગયો ને, વયો જાય. એની પાસે ડોશી છે, એ ફિલ્મ જોવા વયો જાય. મારે જ કાંઈ ઉલાર ધુલાર નથી, હું જ ગામમાં એકલો રખડું છું. તમારા દીકરા કોણ આવે છે? ઓય, ક્યાં ઉપડ્યા બે માણા તમે?
એ માથે ઓઠ ને મને લાજ વાળા છે.
એ ગામત્રે જાવ છો બે?
શું ટપુ કાકા હેકારા કરીને બેહો છો?
એ કાંઈ ને મેં કીધું ગામત્રે જાવ છો એમ પૂછું છું.
એ ગામત્રે ન જાતા ફિલ્મ જોવા જાવી.
તો હવે ફિલ્મ જેવી ના છો હેઠી ના બેહો ને હવે.
તો એમાં તમને શું બળતરા થાય?
એ હું એસી વરાએ પૂજ્યો તો એ ફિલ્મ જોવા નથી જો કાકા.
પણ તું ડોહા કરતો હોય કન્યા, તારે કઈ ઉલાર તુલાર હે નહીં. બેઠો સાનો માનો, તારે ડોશી ડોહા હોત ને તો તું કીધું નો ફિલ્મ અમાર પેલા તું ફિલ્મ જોવા વહી ગયો. તું બે સામે.
હારું જાઓ. મારા દીકરા બે કેવા જાય છે. મારે ડોશી હોત તો હું ન જાત ફિલ્મ જોવા. લાય મારે વાડીએ નાકા વારો નશે તો પાણી વારવા જાવ હવે.
એટલે ગોબર, એટલે આ બધા વીડમાંથી ન વહી જતા ને, આ કોઈ આવતું જ છે નહીં.
હમ સાચી વાત તારી, બીજો ક્યાંય રસ્તો નહીં હોય ને?
હું એટલે જ કહું, વીડમાં એક કેડી છે આવડી કમથી.
હા, અહીંયા નો હાલે, અહીંયા નો હાલે, અહીંયા તારું બાપ ક્યાં હરખું હાલે એવું છે.
હા, અહીંયાથી હાલે નો હાલે. હે
બે આવે બે.
તે રોઈક રોઈક પડી જા, આડો હુઈ જા, ભલે માથ ચડાઈ દે, હુઈ જા.
એ ભાઈ એમ વચમાં ન પડી જવાય, મારી નાખી છે થાય.
ઊભો માર.
હલે ક્યાં જવું?
ઉભો રે ને કાકા.
આય શું છે?
ક્યાં જાવ છો?
અમે જાવી છીએ આમ ફિલ્મ જોવા.
નો જાતા.
કા?
એ તમારો બાપ ઓલું ટોકી જ રહ્યું ને,
થઈ ગઈ ગયું.
હા,
ઈ હરગી ગયો ને એમાં આતંકવાદી ગીરી ગયા.
માતાજીના હમ આતંકવાદી ઘુસાય છે કેમ?
બાપ ના.
બાપ પડ્યો તારો બાપ.
એટલે આ જો પેલા હેલિકોપ્ટર લઈને આયા બરોબર, પછી ત્યાંથી એવી મશીનગીરી જવા દીધી તે આમ જો ટોકીટમાં ઉપર હોલ પડી ગયું અને પછી દોયડું લઈને ઉતર્યા.
હા, ન જાવું, ન જાવું, હાલ પાછી વળ, પાછી.
એ ખોટી ના છે, એવા બાણા કાઢે છે, આપણે નથી જવા દેવા.
એ સાઈડમાં રહ્યો ભાઈ, ઓલો ટ્રેક્ટર વાળો આવે.
આ થોડુંક આગળ લઈ લે, અહીં આગળ લઈ લે.
એ ભાઈ, તમે હાસુ કયો આઈન કરાવો તો?
એટલે આ હું ખોટું બોલું કોઈ દી હું?
હે,
હે તને અમારા ઉપર ભરોસો નથી?
એટલે ભરોસો જ છે.
હા તે જા, ભલે આતંકવાદી ઉપાડી જાય બે માણસ, જા. એ હાલ આપણે આપણે
આનામાં લે જા મરી જા.
જા જા.
આપણે નથી જવું. હા,
એ પણ ઈ ખોટી ના છે. હાલો, મારે ફિલ્મ જોવા જવું છે.
આમ જો એ મારી વાત સાંભળ, તારી બહેના વાદ્ય નો સડી લેવા દેવાની ભૂંભલે ભરાવશે.
એ
અને આમ જો આ વી વરના ટરી જઈશું.
હાજી વાત.
એક તો અઢી હાટકા માર ભાઈ.
પાછી ની વાત નથી જવું. તાર બાપ આવડા કે છે અહીંયા આતંકવાદી પૂછે, મરવું છે અહીંયા, મરવું છે.
ના, મારે જવું છે.
એ આ તો એક ઉપડી હેલી છે. એ તમે શું જોવો તાકી તાકી? ભાઈ પાછી હાલ પાછીની વર અહીંયા તાર બાપ ટોલકી થઈ ગઈ ગયું, આતંકવાદી ગીરી ગયા.
એ
સાઈડમાં મરો આમ તમારા બાપ કોક ઉડાડી નાખ.
ઘીરે જઈને મારજે, આઈ નો મરાય, જા.
હા, હાચી વાત.
બાકી મારજે ખરો.
સારું, આવા સેવાના કામ કરતા રહીજો હો.
હા એમે સેવાના જ કામ કરી.
જાડિયા સાહેબ જઈને મરી જાતો હોય તો?
એટલે આમ જો ઘરે જઈને ઘરે જઈને બે ઝાપટું મારા તરફથી જાજી મારજે
એટલે જવા દે.
અરે મારી મારી તોડ નાખ.
તો નહીં
આ બાટક્યો એવો છે.
તારી.
તો બાદશાહ કહેવાય.
એટલે તું હાસુ કે બાઠિયો?
ક્યાં જોતો
આમ બતા માફ કરવા દે. બરોબર તો હો.
તો ઈને પણ નો
હાલ ઘીરે. એ ઘીરે ન જવાનું, જવા નથી દેવાનું.
એ કોઈને જવા નથી દેવા.
હાચી વાત છે.
અહીંયા જ ઉભો રે,
આ ફંટી વાળા ભાઈ કેમ ક્યાં જાય?
જવા દે, સાઈડમાં રે, ઉડાડી નાખશે.
આમ જાય ને ક્યાં આપણે રોકવાના?
આ તારું મારતો ગયો તારો બાપ.
બાપ ના હે જવા દે ને હવે.
હા, મગજ વહી ગયો મારો. હા.